કુમકુમ તિલક કરી ફુલાળથી વધાવીને લીલી ઝંડી આપી સાધલી ગ્રામ પંચાયતના મહિલા સરપંચ મનીષાબેન પટેલના વરદસ્તે પ્રસ્થાન કરાયું હતું બ્લડ ડોનેશન કેમ્પમાં ટોટલ ચાલીસ યુનિટ બ્લડ એકત્ર કરાયું હતું જેમાં આજુબાજુ ગામના વડીલો સાધલી ગામના વડીલો મોટી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેટ કરી માનવતા મહેગાવી હતી અને તાલુકા હેલ્થ ઓફિસરના હસ્તે બ્લડ ડોનેટ સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યું હતું આશા વર્કરોનો સાથ અને સહકાર રહ્યો હતો તો આવો જાણીએ તાલુકા હેલ્થ ઓફિસર શિનોર ઇન્ચાર્જ પીએચઓ જિગ્નેશભાઈ વસાવા શું કહેવા માંગે છે રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે એસડી ન્યૂઝ ગુજરાતી પર સાધ લીધી आज रोज आठ पांच बेहजार पच्चीस रोज डिस्ट्रिक्ट हेल्थ सोसायटी वडोदरा મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ સિનોર તાલુકામાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સદલી ખાતે રક્તદાન શિબિર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે જેમાં ગામ લોકો વધુમાં વધુ રીતે ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે વધુમાં વધુ લોકો ભાગ લે તેવી અપેક્ષા છે અને રક્તદાન કરવું એક મહત્વનું પાસું છે જેમાં બ્લડ જે